જામનગરના જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ હોસ્પિટલનો ભોગ બનેલા દર્દીઓ અને તેમના સગાઓ એક બાદ એક સામે આવી રહ્યા છે. હવે જોડિયાના બાલંભા ગામના એક વૃદ્ધને ગંભીર બીમારી હોવાનું કહીને દાખલ કરાવીને એક માસ સુધી સારવાર કરી હોસ્પિટલે છ લાખ રૂપિયા વસૂલી લીધાનો આરોપ લગાવ્યો. રૂપિયા વસૂલ્યા બાદ ઘરે સારવાર કરવાની સુફિયાણી સલાહ આપીને રજા આપી દીધી. જે અંગેની પરિવારે સિટી એ ડિવિઝનમાં ફરિયાદ માટે અરજી કરતા ચકચાર મચી ગઈ. પોલીસે તપાસનો ધમધમાટ આદર્યો. વૃદ્ધના પુત્રએ પોલીસમાં કરેલી અરજીમાં કહ્યું કે બાલંભામાં રહેતા બેચરભાઈ મંજીભાઈ જાદવને એકત્રીસમી ઓગસ્ટ બે હજાર બાવીસના જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં સારવાર માટે લવાયા હતા, જ્યાં તેમને ગંભીર બીમારી હોવાનું જણાવી દાખલ કરી દેવામાં આવ્યા. ભય બતાવીને ખેતીકામ કરતા પરિવારજનોને જ્ઞાન ન હોવાથી દાખલ કરી દીધા હતા અને બે ચાર દિવસમાં જ સારું થઈ જશે એવું આશ્વાસન આપ્યું હતું. બાદમાં ચાર પાંચ દિવસ પછી કહ્યું કે હજુ સારવાર ચાલુ રાખવી પડશે. હાલ પણ વૃદ્ધ બેશુદ્ધ અવસ્થામાં હોવાથી પુત્ર પ્રવીણભાઈ બેચરભાઈ જાદવને સિટી એ ડિવિઝનમાં હોસ્પિટલ સત્તાવાળાઓ સામે ફરિયાદ નોંધાવવા અરજી કરી છે. ભોગ બનેલા દર્દીઓ, પરિવારજનો ફરિયાદ માટે સામે આવતા ચકચાર મચી ગઈ. સ્વજનોએ તબીબ નિકુંજ ચોવટિયાએ સારવાર આપ્યાનો દાવો કર્યો. એટલું જ નહીં, હોસ્પિટલનું લાયસન્સ રદ કરવાની માંગ કરી.
મારા પપ્પાને આંચકી આવેલી હતી, એના માટે જેસીસી હોસ્પિટલમાં અમે બતાવવા માટે ગયા હતા. એ લોકોએ એવું કીધું કે બે દિવસ એડમિટ કરવા પડશે. બે દિવસના ચાર દિવસ, ચાર દિવસના છ દિવસ, છ દિવસ પછી એ લોકોએ એટક આવી ગયો છે એવું દાવો કરી કે મહિનો દિવસ સુધી અમને રોક્યા, અમારી પાસેથી છ લાખ રૂપિયા પડાવ્યા. ને જ્યારે અમે એવું કીધું કે હવે અમારી પાસે ઉછી ઉધારા કરીને પૈસા પૂરા થઈ ગયા છે, ત્યારે એ લોકોએ ડિસ્ચાર્જ કર્યું. અને પછી ડિસ્ચાર્જ કર્યા પછી અમારી પાસે કાર્ડ તો હતું નહીં, એટલા માટે અમે કેશ પેમેન્ટ કરેલો હતો.